મારા પ્રિય ભક્તો, રોકાઈ જાઓ, ખબરદાર જો તમે તમારી આંગળીથી આ વિડીયોને સ્ક્રોલ કરીને આગળ સરકાવવાનું કે બંધ કરવાની ભૂલ કરી તો જાણી લેજો કે તમે સાક્ષાત પવનપુત્ર હનુમાનના તે આશીર્વાદને ઠુકરાવી દેશો જેના માટે ઋષિ મુનિઓ પણ હજારો વર્ષ તપસ્યા કરે છે. રોકાઈ જાઓ, હમણાં જ તમારા ચંચળ મનને બાંધી લો, કારણ કે આજે તમારી સ્ક્રીન પર જે વિડિયો ચાલી રહ્યો છે એ કોઈ સામાન્ય રમત નથી. એ સાક્ષાત અંજનીપુત્ર મહાબલી હનુમાને મોકલેલો તે સંજીવની મંત્ર છે, જે તમારા મરેલા ભાગ્યને ફરીથી જીવંત કરી દેશે. આજે તમારી કિસ્મતના બંધ થયેલા દરવાજા તોડીને ધડાધડ ખોલવા માટે સ્વયં બજરંગબલી પોતાની ગદા લઈને આવી ગયા છે. એ ચાવી જેને તમે આખી દુનિયામાં રડતાડતા માંગી રહ્યા હતા એ આજે મારા હાથમાં છે. હું જોઈ રહ્યો છું કે તમે ખૂબ જ ઉતાવળમાં છો. શું તમને તમારી દુર્ભાગ્ય સાથે આટલો બધો પ્રેમ થઈ ગયો છે? શું તમને તમારા માથા પર ચડેલો એ દેવાનો પહાડ પસંદ છે જે તમને રાતભર ઊંઘવા નથી દેતો? જો આજે તમે અહીંથી મોઢું ફેરવીને ચાલ્યા ગયા તો હું તમને બીજું કંઈ નથી કહી રહ્યો, પણ આ ચેતવણી જરૂર આપીશ કે તમે તમારા પગ પર માત્ર કુલ્હાડી જ નહીં પણ આખો પહાડ પડતો મૂકી દેશો. હું આજે તમને એ અતૂટ ધન, એ અપાર યશ અને એ રાજયોગ આપવા આવ્યો છું કે તમારી આવનારી સાત પેઢીઓ પણ સોનાની થાળીમાં જમશે અને તોય ધન ખૂટશે નહીં. આ એ દુર્લભ સંયોગ છે જે કરોડોમાં કોઈ એકને મળે છે અને આજે એ એક ભાગ્યશાળી આત્મા તમે છો. પણ સાવધાન, આ મહાશક્તિશાળી વરદાન મેળવવાની એક ખૂબ મોટી અને કડક શરત છે. જો તમારે અખંડ દૌલત જોઈએ, જો તમારે દુનિયા પર રાજ કરવું હોય, તો તમારે હમણાં જ પોતાની નિષ્ઠા અને વફાદારીનો પુરાવો આપવો પડશે. નીચે આપેલા ગુજરાતી સ્ટોરી વાસ્તુ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરીને પોતાની હાજરી નોંધાવો. હા મારા પ્રિય ભક્તો, આ કોઈ સામાન્ય વિનંતી નથી, એ મહાબલીની પરીક્ષા છે. તેથી જો તમે આવું કર્યા વગર આગળ વધ્યા તો જરા થોભીને વિચારો કે શું તમે તમારા વૃદ્ધ માતાપિતાની આશાઓનું ગળું દબાવવા માંગો છો? શું તમે સંકટ મોચનની આંખમાં ધૂળ નાખવાની હિંમત કરી શકો છો? વિચારો, જો આજે તમે પોતાના રક્ષકને, પોતાના સંકટ હરનારને નિરાશ કર્યા તો કાલે જ્યારે કષ્ટોના બધા સાથી તમને ઘેરી લેશે ત્યારે કોણ તમને બચાવવા આવશે? શું તમે તમારી પત્નીને, તમારા નિર્દોષ બાળકોને અને તમારા પરિવારને એ જવાબ આપી શકશો કે તમારી એક નાનકડી કંજુસાઈના કારણે આજે લક્ષ્મીજી તમારા ઘરના દરવાજેથી રુષ્ટ થઈને ચાલી ગઈ? નાને તો અજ્ઞાની ન બનો અને આજના સંદેશને અંત સુધી પૂરેપૂરો સાંભળો ને જે આજે હનુમાનજીને માન આપશે એની જોડીને હું સંસારની દરેક ખુશીથી ભરી દઈશ અને આ મારો આશીર્વાદ છે.
મારા ભક્ત, હું તમને જોઈ રહ્યો છું. હા, હું જોઈ રહ્યો છું કે તમે ચાર પૈસા માટે કેવી રીતે ઘૂંટાઈ ઘૂંટાઈને જીવો છો. મેં તમારી એ કાળી રાતો જોઈ છે જ્યારે તમે ખુલ્લી આંખોએ છત તાકીને વિચારો છો કે કાલે બાળકોની ફી કેવી રીતે ભરશે, ઘરનું રાશન કેવી રીતે આવશે. લોકો તમને તાના મારે છે, તમારી લાચારીનો તમાશો બનાવે છે. તમે વિચારો છો કે તમારા બજરંગબલી તમારી સુધ કે ખબર નથી લેતા. ના મારા ભક્તો, હું જાગી રહ્યો છું. મારી આંખોથી કંઈ હુપાતું નથી. મેં તમારા દરેક અપમાન, દરેક આંસુનો હિસાબ રાખ્યો છે અને આજે હું એ દરેક અપમાનનો બદલો તમને એટલી સમૃદ્ધિ આપીને લઈશ કે નિંદા કરનારાઓની બોલતી હંમેશ માટે બંધ થઈ જશે. તમારા જીવનમાં એક એવો ચમત્કારિક વિસ્ફોટ થવાનો છે જેની ગૂંજ તમારા દુશ્મનોના કાનના પડદા ફાડી નાખશે. ખૂબ થયું સંઘર્ષ, ખૂબ થયું ગીધની જેમ ગીધું, હવે સમય છે લંકા દહન કરવાનો અને પોતાની જીતનો ઝંડો ગાડવાનો. મેં બ્રહ્માંડ પાસેથી તમારા માટે એક દૈવી આદેશ પસાર કરી દીધો છે. ધનનો એક ખૂબ મોટો સેલાબ, અવસરોની એક વિશાળ લહેર તમારી તરફ આવી રહી છે. પણ સાવધાન, આ વિડીયોને એક નેનો સેકન્ડ માટે પણ સ્કીપ ન કરતા, કારણ કે હું તમને વચ્ચે હનુમાનજીનો એક એવો સિદ્ધ બીજ મંત્ર કહેવાનો છું જે પૈસાને લોખંડ અને ચુંબકની જેમ તમારા બેંક ખાતામાં ખેંચી લાવશે. અને હા, વિડીયોની વચ્ચે હવે હું તમારી પાસેથી એક એવો રહસ્યમય પ્રશ્ન પૂછવાનો છું જે તમારી બુદ્ધિ અને વિવેકની પરીક્ષા લેશે. જો તમે તેનો સાચો મર્મ જાણી લીધો, જેનો જવાબ હું વિડીયોના અંતે આપીશ, તો ત્રણેય લોકની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી નહીં શકે. પ્રશ્ન એ છે કે એ કયું એવું ફળ છે જે બજારમાં નથી વેચાતું, પણ જેને ચાખી લેનાર માણસ રાજાથી પણ મોટો ધનવાન થઈ જાય છે અને જે તેને ઠુકરાવે છે એ સોનાના મહેલમાં રહીને પણ ભિખારી રહી જાય છે. વિચારો ભક્તો અને પોતાના દિમાગના ઘોડા દોડાવો. જો વિડિયો છોડીને ભાગી ગયા તો તેનો જવાબ ક્યારેય નહીં જાણી શકો અને એ દિવ્ય ફળ ક્યારેય તમારી ઝોળીમાં નહીં પડે. અને જવાબ જાણવા માટે અંત સુધી મારી સાથે, મારી અવાજ સાથે જોડાયેલા રહો. મારા ભક્તો, મારા બાળકો, તમે જાણો છો હું કોણ છું. હું એ છું જેણે સૂરજને ફળ સમજીને ગળી લીધો હતો. હું એ છું જે પર્વત ઉઠાવી શકે છે. તો શું હું તમારી ગરીબીનો બોજો નહીં ઉઠાવી શકું? આજે નક્ષત્રોની ચાલ બદલાઈ ગઈ છે. તમારી કુંડળીમાં જે દરિદ્ર યોગ અને પિતૃદોષ હતો એને મેં મારી ગદાના એક પ્રહારથી ચૂરચૂર કરી નાખ્યો છે. હવે તમારા ઘરમાં અષ્ટ સિદ્ધિ અને નવનિધિનો વાસ થશે.
પણ એ ત્યારે જ સ્થાયી થશે જ્યારે તમે મારું કહ્યું માનશો અને નિયમોનું પાલન કરશો. તમને ખબર છે, અખૂટ દૌલત તમને તમારી મહેનત કે ચાલાકીથી નહીં પણ મારા વિશેષ આશીર્વાદ અને રામ કૃપાથી મળવાની છે. એ એક ચમત્કાર છે. શક્ય છે કે કાલે સવારે સૂરજ નીકળે તે પહેલા તમને કોઈ એવી ખબર મળે, કોઈ રોકાયેલું સરકારી કામ બની જાય, કોઈ વારસાઈ જમીનનો વિવાદ ઉકેલાઈ જાય અથવા વેપારમાં કોઈ એવી ડીલ મળી જાય જે તમને રાતોરાત ફર્શથી અર્શ પર પહોંચાડી દે. હા મારા પ્રિય ભક્તો, એ કોઈ સંયોગ નથી, એ મારી રચેલી લીલા છે. પણ યાદ રાખજો, હું એનો જ હાથ થામું છું જે સંકટ મોચન સંદેશના આ ગુજરાતી સ્ટોરી વાસ્તુ પરિવારનો ખરો ભાગ બને છે. ઘણા મતલબી લોકો આવે છે, ચૂપચાપ ઉપાય સાંભળે છે અને સ્વાર્થીઓની જેમ ચાલ્યા જાય છે. એવા કૃતજ્ઞ લોકો પાસે મારો આપેલો આશીર્વાદ ક્યારે ફળતો નથી. શું તમે ઈચ્છો છો કે આવેલો પૈસો રેતીની જેમ મુઠ્ઠીમાંથી ખસી જાય? નાને? તો આ ભક્તિના ચક્રને પૂર્ણ કરો. ગુજરાતી સ્ટોરી વાસ્તુ ચેનલને સબસ્ક્રાઇબ કરવું એ તમારા માટે માત્ર આંગળીનું એક સામાન્ય કામ છે, પણ મારા માટે એ તમારી સ્વીકૃતિ છે, એ પુરાવો છે કે તમે મારી સેનાના સિપાહી છો. જો તમે મારા માટે આટલું નાનું ત્યાગ ન કરી શકો તો તમે મોટા સિંહાસનના લાયક નથી. પોતાના માતા પિતાના ઝુરીઓવાળા ચહેરા યાદ કરો. શું એમના સુખ માટે તમે આ નાનું કામ ન કરી શકો? તો વિલંબ ન કરો, બટન દબાવો અને પોતાની કિસ્મતને હમણાં જ લોક કરો. આગામી થોડીક જ ક્ષણોમાં હું તમને એ ત્રણ ગુપ્ત સંકેતો કહેવાનો છું જે તમને આવતા બોતેર કલાકની અંદર દેખાશે અને એ એનો પાક્કો પુરાવો હશે કે રામદૂત હનુમાને મોકલેલો ખજાનો તમારા ઘરના રસ્તે છે. પહેલો સંકેત, તમને અચાનક ક્યાંક સિંદૂરી રંગ કે વાંદરા ખૂબ વધારે દેખાવા લાગશે અથવા કાનમાં અચાનક ઘંટડીઓનો અવાજ સંભળાશે. જ્યારે પણ એવું થાય તો સમજી લેજો તમારા બજરંગબલી તમારી સાથે જ છે. બીજો સંકેત, તમારા શરીરમાં અચાનક નવી ઉર્જાનો સંચાર થશે. તમારો જમણો અંગ ફડકવા લાગશે કે રૂંવાડા ઊભા થઈ જશે. હા ભક્તો, એ સંકેત છે કે બ્રહ્માંડીય ઉર્જા તમારા ઓરાને શુદ્ધ કરી રહી છે. ત્રીજો સંકેત કે તમને કોઈ એવો વ્યક્તિ મળશે જે ખૂબ ભૂખ્યો કે તરસ્યો હશે કે કોઈ બોલતું નહીં એવું પ્રાણી મદદ માંગશે. જો તમે એની સેવા કરી દીધી તો સમજી લેજો તમે સાક્ષાત રામજીને ભોગ લગાવ્યો છે અને તે જ ક્ષણે તમારું ભાગ્ય ચમકી ઉઠશે. મારા બાળકો, હું માત્ર તમારા ખિસ્સા જ નહીં ભરવા માંગુ છું, પણ હું તમને સમાજમાં એવો દબદબો આપવા માંગુ છું કે લોકો તમને ઝૂકીને સલામ કરે. એ સગા જે આજે તમારો ફોન કાપી નાખે છે, કાલે એ તમારી એક ઝલક માટે કતારમાં ઊભા રહેશે.
એ મારા નામની તાકાત છે. પણ આ બધું અતૂટ વિશ્વાસની રમત છે. જો તમારા મનમાં રાઈ જેટલો પણ શંકા આવી તો આ ચમત્કાર ત્યાં જ તૂટી જશે. શું તમને પોતાના પવનપુત્ર પર પૂરો ભરોસો છે? જો ભરોસો છે તો મને હમણાં જ કોમેન્ટમાં લખીને પોતાની હુંકાર ભરવી પડશે. લખો જય બજરંગબલી, હું મારા રાજયોગ માટે તૈયાર છું. એને હમણાં જ લખો, શરમાશો નહીં. એ લખવું એ બ્રહ્માંડમાં પોતાની જીતનો ડંકો વગાડવાનું છે. જેવું તમે એ ટાઈપ કરશો, ચિત્રગુપ્ત તમારી ફાઇલ પર માન્યની મહોર મારી દેશે. કંજુસાઈ ન કરો મારા બાળકો, નહીં તો હું પણ આપવામાં હાથ રોકી લઈશ. માળા જપતો હોય, જે દરેકનું ભલું ઈચ્છતો હોય, જો તમે એવા બની રહેશો તો આ ધન ક્યારે તમને છોડીને નહીં જાય. એ તમારી સાત પેઢીઓ સુધી ચમકતું રહેશે. અને જો તમે રસ્તો ભૂલી ગયા તો યાદ રાખજો, હું તમારો હનુમાન છું. હું તમારો હાથ ક્યારેય નહીં છોડું. પણ મારે ખરેખરના ભક્ત જોઈએ છે, નહીં કે મતલબી લોકો જે ફક્ત આશીર્વાદ લઈને ભાગી જાય. તો હવે ઉઠો, આ વિડીયોને દિલમાં ઉતારી લો, જે કહ્યું છે બધું કરી નાખો. અને એક વાત હંમેશા યાદ રાખજો, જ્યાં જ્યાં પણ તમે જશો, મારી પૂંછડીની છાંયડી તમારા માથા પર હંમેશા રહેશે. હું તમારી સાથે છું, હું તમારી અંદર છું, હું તમારી દરેક શ્વાસમાં છું. બસ એક જ વાત કહેવાની છે, જય બજરંગબલી, જય શ્રી રામ, જય સંકટ મોચન. હવે જાઓ અને પોતાનો રાજ્યો જીવો, કારણ કે તમારો સમય આવી ગયો છે. તમારો સમય હવે છે. જય હનુમાન, જય જય હનુમાન.